એમએસ યુનિવર્સિટીમાં ફાર્મસી વિભાગમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીએ ગળે ફાંસો ખાધો. બાંગ્લાદેશી વિદ્યાર્થીની મોહના મંડલ ફાર્મસી ડિપાર્ટમેન્ટના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતી હતી. પોતાના ઘરમાં ફાંસો ખાઈ જીવન ટૂંકાવી દીધું. નવરંગ ટોકીઝ પાસે નર્મદા એપાર્ટમેન્ટમાં ભાડે મકાન રાખી એકલી રહેતી હતી મોહના મંડળ. ઘટનાની જાણ થતાં પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો એસએસજી હોસ્પિટલ. રાવપુરા પોલીસને મોહના મંડળના ઘરમાંથી મળી આવી સુસાઇડ not. Mohana મંડળના સાથી વિદ્યાર્થીઓમાં ઘેરો શોક. ઘટનાની જાણ થતાં ઇન્ડિયન કાઉન્સિલ ફોર કલ્ચરલ રિલેશન્સના ડાયરેક્ટર દોડી આવ્યા ગાંધીનગરથી. આઈસીસીઆરના ડાયરેક્ટર સુભાષ સિંહ અને એમએસ યુનિવર્સિટીના ઇન્ચાર્જ વાઇસ ચાન્સેલર દિનેશ પટેલે પણ મેળવી વિગતો. વિદ્યાર્થીના મૃત્યુ મામલે એસીપી અશોક રાઠવાનું નિવેદન. વીસ વર્ષીય બાંગ્લાદેશી વિદ્યાર્થીની ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. નર્મદા એપાર્ટમેન્ટ નવરંગ સિનેમા ખાતે રહેતી હતી વિદ્યાર્થીની. એમએસ યુનિવર્સિટીની ફાર્મસી ફેકલ્ટી ખાતે પહેલા વર્ષમાં ભણતી હતી બાંગ્લાદેશી વિદ્યાર્થીની. ગતરોજ આશરે રાત્રે દસ વાગીને પંદર મિનિટ રૂમમાં ગઈ હતી યુવતી. સપ્ટેમ્બર મહિનામાં બાંગ્લાદેશથી ભારત આવી હતી વિદ્યાર્થીની. તેની એક્ઝામ હોવાથી બીજી બાંગ્લાદેશી યુવતી તેની ગેરહાજર જણાતા તેના ઘરે ગઈ, જ્યાં દરવાજો ન ખુલતા મિત્રોએ દરવાજો ખોલવાનો પ્રયત્ન કર્યો. પોલીસ દ્વારા તપાસ હાથ ધરતા સુસાઇડ not મળી આવી હતી.
बांग्लादेशी स्टूडेंट मोहना सरकार मंडल ने सुसाइड कर लिया है। इसके पीछे क्या रीज़न है, हमें पता नहीं है। हो सकता है बहुत सारे पर्सनल इशू या कुछ भी हो सकता है और उसके परिवार वालों को काउंसिल करने के लिए हमें बहुत सारी फॉर्मेलिटी करनी है।
परिवार कब आएगा, पता हम जहाँ जानकारी दे जानकारी दे दी है?
परिवार नहीं आया, नहीं,
तो फिर वो आएंगे या फिर बॉडी यहाँ भेजी जाएगी?
परिवार को जानकारी दे दी गई है।
बॉडी वापस भेज।
અ, મોહના ડોટર ઓફ મટોર કુમાર મેન્ડોલ, ઉંમર વર્ષ વીસ, જે નર્મદા એપાર્ટમેન્ટ અ, નવરંગ સિનેમા છે એના લાઇનમાં રહેતી હતી અને ગઈ તારીખ અઠ્યાવીસ એક બે હજાર પચીસના બાવીસ પંદર વાગ્યા પહેલાં કોઈ પણ અગમ્ય કારણોસર છે અ, પોતાના રૂમમાં છે એ ગળો ફાંસો ખાધેલ છે અને અ, એના ફ્રેન્ડ્સ ત્યાં આવેલ અને પછી દરવાજો ખોલતા અ, આ અ, મરણ ગયા મરણ ગયા હાલતમાં ઉપર લ- લટકતી હતી અને તે વખતે પોલીસને જાણ કરેલ હતી, પરંતુ એ મરણ ગયેલ હતી. અ, આ છોકરી છે એ એમએસ યુનિવર્સિટીના ફાર્મસીના ફર્સ્ટ યરમાં અભ્યાસ કરતી હતી અને સપ્ટેમ્બરમાં તે બાંગ્લાદેશમાંથી ભારત આવેલ હતી અને એની એક્ઝામ આજે સવારે શરૂ થઈ હતી અને એક્ઝામમાં એ ગેરહાજર હતી. એની પાછળની જે યુવતી છે એ બી બાંગ્લાદેશી હતી, જેથી કરીને આ ગેરહાજર અ, રહેલ હોય એણે પછી એ અ, તપાસ કરેલ હતી અને એના બિલ્ડિંગ પર પહોંચતા ત્યાં તપાસ કરતા આ યુવતી છે મરણ ગયેલ હતી.
સુસાઇડ નોટ મળી છે? સુસાઇડ not
હા, સુસાઇડ not આમાં મળી આવેલ છે, પણ એમાં કંઈ એણે કોઈના પર આક્ષેપો કરેલ નથી.
પોલીસે કઈ પ્રકારની તપાસ આરંભી છે?
પોલીસે આમાં છે જે સાત બે હજાર પચીસ એકસો ચોરાણું મુજબ એડી દાખલ કરેલ છે. અત્યારે એનું પીએમની કાર્યવાહી ચાલુ છે અને આગળની તપાસ કરવામાં આવશે.
કોલેજ કે યુનિવર્સિટીમાં કોઈ તપાસ પોલીસ દ્વારા હાથ ધરવામાં?
જે સુસાઇડ not છે એમાં જ જણાવેલ છે કે એ કોઈના પર આક્ષેપ કરતી નથી અને એના હેન્ડરાઇટિંગની સુસાઇડ not છે. આગળનું જે એડી છે એ દાખલ કરીને તપાસ હાથ ધરેલ છે. આગળ કંઈક તથ્યો આવશે તો આગળનું જોયું જશે.
પ્રાથમિક મુદ્દે એ ડિપ્રેશનનું કારણ છે?
એ હવે એ તો આગળની તપાસનો વિષય છે.
એમના વાલીઓને કોઈ જાણ કરી હતી?
હા, વાલીઓને જાણ કરેલ છે, એ એના વાલીને જાણ કરેલ છે કે આ રીતે મરણ ગયેલ છે.
શવ લઈ જવાની તૈયારી થઈ હતી?
એને એની બી એને જાણ કરેલ છે કે તો ઇન્ડિવિજ્યુઅલ છે, એ રીતે કઈ રીતે કરે એ તો એમનો પર્સનલ વિષય છે, કઈ રીતે લઈ જવું એ.
સાહેબ, એક્ઝામના હિસાબે તો ડિપ્રેશનમાં આવ્યું એવું લાગે?
એ અમે કહી શકીએ નહીં કે એક્ઝામનું ડિપ્રેશન હતું કે શાનું ડિપ્રેશન હતું.
કોઈ બેનપણી તેમના જોડે કોઈ પોલીસ દ્વારા કોઈ વાત થઈ હોય?
બસ એ કંઈક બીજું જણાવતા નથી એ.
તેનો સ્વભાવમાં કેવી હતી, શું કરતી હતી?
એટલે એ કશું નથી, એ કંઈ અમને પૂછ્યું નથી.
એના રૂમમાં એકલી જ હતી તો બીજી કોઈ?
હા, એના રૂમમાં એકલી જ હતી.